જમવાનું ભલે સિમ્પલ હોય, પણ જમવાના ટેસ્ટને 100 ગણો વધારતું એવું અથાણું સાથે હોય ને તો બહુ મજા આવી જતી હોય છે. તો હમણાં હું મારા મમ્મીના ઘરે ગઈ ને ત્યારે મમ્મીએ બનાવ્યું હતું અને મને બહુ ભાવ્યું, તો મને થયું ચલો હવે મારા મમ્મીની રેસીપી હું તમારી સાથે શેર કરું. તો આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ એવું કે બનાવો ને તરત જ ખાવામાં લઈ શકાય એવું ગાજરનું અથાણું બનાવવાના છે, એકદમ ઇઝી રીતે અને 5થી 7 મિનિટમાં બની જતું જ. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ગાજર લીધેલા છે. ગાજર એકદમ મોટું જ હતું એટલે 250 ગ્રામ જેટલું હતું, 240 ગ્રામ જેટલું. હવે એને ધોઈ આ રીતે છાલ ઉતારી દેવાની અને આ નાના નાના કટ કરી અને વચ્ચેથી છે ને આ રીતે પિત્તનો ભાગ હોય ને એને કાઢી લેવાનો. હંમેશા આ પિત્તનો ભાગ કાઢી લેવાનો જ હોય છે. ઘણા લોકો રાખતા હોય પણ અમે લોકો તો નથી રાખતા. તમે લોકો રાખો છો કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે અને તમે એને શું કહો છો એ પણ મને કમેન્ટમાં કહેજો. કારણ કે પિત્તનો ભાગ રાખીએ ને તો એનાથી ઉધરસ થતી હોય એવું મમ્મી કહેતા હોય એટલે મેં કાઢી લઈએ. તો તમે આ રીતે એને કટ કરી દઈએ લાંબા લાંબા અને એક વાસણમાં કાઢી લઈએ. હવે આના અંદર આપણે 1 ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર. હવે અહીંયા મેં મીઠું છે ને ગાજરના ભાગનું અત્યારે એડ કરી દીધેલું છે અને સાથે એક મોટા લીંબુનો રસ. આ એટલા માટે કે એનાથી અથાણું બગડશે તો નહીં, પણ એનો ટેસ્ટ એકદમ સરસ આવશે, ખાટો ને એવો. એટલે આમ તીખો ખાટો ને એવું હોય ને અથાણું તો મજા આવતી હોય. કારણ કે જનરલી અથાણા આપણે ઉનાળામાં બનાવતા હોય, પણ આજનું જે અથાણું છે એ ખાસ શિયાળા માટેનું છે અને કોઈ બી ઋતુમાં તમે બનાવી શકો એમ. અત્યારે ગાજર એ સરસ આવે છે એટલા માટે એકદમ મોટા લીંબુનો રસ નાખી દેવાનો એટલે ટેસ્ટી બનશે. હવે એને ઢાંકી આપણે 15 મિનિટ માટે અથવા તો અડધો કલાક માટે રેસ્ટ આપવાનો છે. અડધો કલાકમાં એમાં પાણી એ છૂટશે એકદમ અને એકદમ સરસ ટેસ્ટ ભળી જશે, એટલે કે લીંબુ, મીઠું અને હળદર એકદમ ભળી જશે, અંદર સુધી એનો ટેસ્ટ આવશે ગાજરમાં. એટલા માટે એને અડધો કલાક રાખવાનો. જો તમારી પાસે ઓછો ટાઈમ હોય તો તમે 15 મિનિટ પણ રાખી શકો છો. હવે આ રીતે એક ચાયણીમાં કાઢી એકદમ પાણીને નિતારી દેવાનું છે. તો અહીંયા તમે કોઈ બી કોટનનું કપડું પણ લઈ શકો, આ રીતે ટિશ્યુ પેપર પણ લઈ શકાય છે, એ તમારા પર છે. તો આ રીતે મેં 3થી 4 પેપર પાથરી દીધેલા છે અને એના ઉપર આ રીતે ગાજરને પાથરી દઉં, જેથી કરીને ફટાફટથી આ ગાજર એકદમ સુકાઈ જશે. અને આ રીતે એકદમ છૂટા છૂટા પાથરી ઉપર પણ મેં કાગળ પાથરી દીધેલો છે અને એકદમ ફાસ્ટ પંખો કરી દીધેલો છે. તો આ રીતે પંખાની અંદર જ સૂકવવાના છે ગાજરને, આપણે તડકે નથી સૂકવવાના, આમનામ જ સરસ થઈ જશે. નહીં તો જો તડકે સૂકવશો તો ચવડ થઈ જશે. તો આ રીતે એને નીતરવા દેવાનું પાણીને. હવે ગાજર સુકાય એટલે ત્યાં સુધી એનો મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં 2 પાવડા તેલ, એટલે કે આમ જોઈએ તો ચમચીના માપથી 4 ચમચી જેટલું તેલને એકદમ ગરમ થવા રાખી દીધેલું છે. ધુવાડા નીકળે ત્યાં સુધી ગરમ થવા દેવાનું અને પછી એને નવ શેકું થવા દેવાનું છે, એટલે કે થોડું ઠંડુ થાય ને પછી યુઝમાં લેવાનું. હવે એને સાઈડમાં રાખી દઈએ. 4 ચમચી જેટલા અહીંયા મેં રાઈના કુરિયા લીધેલા છે. આ માર્કેટમાં તમને ઇઝીલી મળી જ જશે. તો અહીંયા 4થી 5 ચમચી જેટલા રાઈના કુરિયા લેવાના અને આ રીતે એને પાથરી દેવાનું, એટલે કે વચ્ચે એને જગ્યા કરી દેવાની. એક શું કામ એ હું તમને આગળ કહીશ હમણાં. સાથે 2 ચમચી જેટલા, એટલે કે રાઈના કુરિયાથી બે અડધા આપણે મેથીના કુરિયા લેવાના. તો અહીંયા 2 ચમચી જેટલા મેથીના કુરિયા લીધેલા છે. એમાં પણ વચ્ચે આ રીતે ખાડો પાડી દેવાનો અને જગ્યા કરી દેવાની. હવે 1 ચમચી જેટલી આમાં વરિયાળી નાખવાની છે. વરિયાળીનો ટેસ્ટ આમાં બહુ મસ્ત આવતો હોય અને તમારે આખા તીખા નાખવા હોય ને કે મરી, તો તમે આમાં એડ કરી શકો છો 5-6 નંગ જેટલા. અને નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. હવે અહીંયા જો એકદમ આ રીતે અડાઈને એવું નવસેકું ગરમ હોય ને એવું રાખવાનું તેલ. પછી આ રીતે હળદર, પછી વચ્ચેથી આ રીતે ધીરે ધીરે કરીને પાછળની સાઈડ લઈ જવાનું અને પછી ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દેવાનું. એટલા માટે એવું કર્યું કે સીધું જો થોડું પણ વધારે ગરમ તેલ પડી જશે ને રાઈના કુરિયામાં ને એમાં, તો ચિકાશ પકડી લેશે, એટલે અથાણું આપણું જલ્દી બગડી જતું હોય છે. તો આ રીતે નવસેકું ગરમ કરી આ રીતે પહેલાં વચ્ચે તેલ નાખી પછી સાઈડમાં પાથરજો, જેથી કરીને ક્યારેય અથાણું તમારું બગડશે નહીં. હવે આ રીતે ઠંડુ થઈ જાય ને મસાલો, એટલે નાની અડધી ચમચી જેટલું મીઠું અને 2થી 2.5 ચમચી જેટલી આમાં મરચું નાખવાનું છે. અને અહીંયા મીઠું મેં છે ને પહેલાં આપણે ગાજરના ભાગનું તો એડ કરી દીધેલું છે, તો આ મસાલા ભાગનું અડધી ચમચી મેં મીઠું નાખ્યું છે. પછી ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરી શકાય છે, એટલે પહેલેથી થોડું ઓછું નાખવાનું, કારણ કે ગાજરમાં જ એટલું બધું મસાલો તમને લાગશે જ એટલા માટે. તો આપણો મસાલો સરસ બની ગયો છે અને ગાજર પણ અહીંયા સુકાઈ ગયા છે અને સુકાતા બિલકુલ વાર નથી લાગી. આ રીતે પેપરમાં કે એમાં પાથરશો ને કે કોટનના કપડામાં ફટાફટ સુકાઈ જતા હોય. અને મેં અત્યારે પંખો પણ શરૂ કરી દીધેલો હતો. જો આ રીતે સુકાવા દેવાના છે. અને જો તમારે આને લાંબા ટાઈમ સુધી બહાર રાખવું હોય ને કે અઠવાડિયે 10 દિવસ સુધી તમે રાખી શકો એ રીતે કરવું હોય ને અથાણું, તો તમારે એને પંખા નીચે 8થી 10 કલાક માટે સુકવવા દેવા પડશે, પછી તમારે યુઝમાં લેવાના. પણ આ અથાણું એવું છે ને કે હું 2થી 3 દિવસમાં જ મારે તો પતી જશે. એટલે આ જો તાજું તાજું બનાવશો ને આ રીતે તો બહુ વધારે મજા આવશે ખાવાની. એટલા માટે હું અત્યારે સિઝનમાં આ રીતે બનાવું જ છું. અને 1 ચમચી જેટલું તેલ મેં ફરી ગરમ કરી અને થોડું ઠંડુ કરી અંદર એડ કરી દીધેલું છે. તો ઇન્સ્ટન્ટ એવું આપણું ગાજરનું મસ્ત મજાનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. આને આપણે તરત યુઝ કરવું હોય તો લઈ શકો છો યુઝમાં, પણ આને કલાક તમે રાખી વચ્ચે એક બે વાર હલાવી ફ્રીઝમાં રાખી દેવાનું એરટાઇટ કન્ટેનરમાં ભરીને, તો 10થી 15 દિવસ આ અથાણાને કંઈ જ નહીં થાય. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.